સાચું કહું ને તો જિંદગીની અંદર દરેક વ્યક્તિ સફળ આસાનીથી નથી થઈ શકતા. અમુક અમુક વ્યક્તિઓને બહુ મહેનત કરવી પડે છે ત્યારે સફળતા મળે છે. જ્યારે અમુક વ્યક્તિઓ લકી હોય છે કે એને સફળતા તરત જ મળે છે. હા, જે મહેનત કરે છે અને સફળતા મોડી મળે છે એનો મતલબ એવો નથી કે એ મહેનત નથી કરતા, પણ અમુક અમુકના ભાગ્યમાં બહુ મહેનત લખેલી હોય છે અને તે પછી સફળતા મળે છે. એનો મતલબ એવો નથી કે સફળતા આપને નથી મળી તો આપણને મળશે જ નહીં. નહીં, મહેનત કરી હોય ને ક્યારેય અફળ જાતી જ નથી. સફળતા મળે જરૂર છે, પણ એના અમુક અમુક વ્યક્તિના એવા સંજોગ હોય કે એને બહુ મહેનત કરવી પડે છે, બહુ સ્ટ્રગલ કરવું પડે છે ત્યારે એ સફળ થાય છે. સાચું ને? તમારા આજુબાજુના તમારા સગાવાલામાં એવા ઘણા જ લોકો હશે, એ બહુ મહેનત કરતા હશે ને છતાં એ એટલા આગળ નહીં હોય, કારણ કે એના ભાગ્યમાં એટલી મહેનત લખેલી છે, એના કર્મમાં એટલી મહેનત લખેલી છે કે અતિ મહેનત કર્યા પછી એને સફળતા મળે છે. અને એ સફળતાનો આનંદ છે ને એ અદ્ભુત હોય છે. જેને જેને આવો અનુભવ થયો હશે ને એને ખબર હશે, પૂછજો ક્યારે.